હાય, કેમ છો બધા? મજામાં? હું કીર્તિ ગોંડલિયા, એસકે કિચન ઓફિશિયલ મારી ચેનલ છે. જો તમે મારો વીડિયો જોઈ રહ્યા હો તો મારા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન બટન દબાવો અને મારા વિડીયોને શેર કરજો અને લાઈક કરજો. આજે હું તમારી માટે ઝડપથી બની જતી નારિયેળની ચટણીની રેસીપી લાવી છું. તો ચલો, કેવી રીતે બનાવવાની તે સૌપ્રથમ સામગ્રી કઈ કઈ જોશે તે જાણી લઈશું. નારિયેળનું છીણું એક વાટકી, મગની પીળી દાળ એક મોટી ચમચી, ચણાની દાળ એક મોટી ચમચી, જીરું એક નાની ચમચી, લીલા મરચાં, લીમડાના પાંદડા તે તમારા સ્વાદ નાખી શકી છે, સૂકા લાલ મરચાં બે નંગ, અડદની દાળ એક મોટી ચમચી. હવે આપણે તે કેવી રીતે બનાવવું તે જાણી લઈશું. હવે આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. પછી તેલ આવે ત્યારે તેમાં જીરું, લીલા મરચાં, લીમડાના પાંદ, મગની દાળ, ચણાની દાળ, અડદની દાળ નાખી સતત હલાવતા રહીશું. સતત હલાવતા જ રહેવું અને ગેસની ફ્લેમ થોડી ધીમી રાખવી, જેનાથી આપણી દાળને તે બધો મસાલો જે છે કંઈ તે બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું. દાળને થોડી લાલ થાય ત્યાં સુધી જ શેકવા દેવી. પછી તેમાં પાણી ઉમેરવું. પછી તેને રૂમ ટેમ્પરેચર ઉપર થોડીવાર ઠંડુ થવા દેવું. થોડીવાર પછી મિક્સર જારમાં તે બધું મિશ્રણ નાખી તેને પીસી લેવું અને તેમાં થોડું પામી પાણી પણ ઉમેરવું અને છીણેલું નારિયેળ ઉમેરી તેમાં સ્વાદ અનુસાર મીઠું, થોડી ખાંડ ઉમેરી બધું પીસી નાખવું. ત્યારબાદ તેને બાઉલમાં કાઢી તેની ઉપર એક સરસ સુંદર મજાનો વઘાર કરવાનો છે. હા, એ વઘારથી જ મિત્રો આપણી ચટણીનો ટેસ્ટ બહુ જ સરસ આવી જશે.
તો ચલો.
જોઈએ આપણે તે વઘાર કેવી રીતે કરવો. વઘાર માટે એક કઢાઈ મૂકી તેમાં એક મોટો ચમચો તેલ ઉમેરી તેલ ગરમ થવા દેવું. તેલ ગરમ થયા થવા બાદ ત્યારબાદ તેમાં રાઈ, જીરું, સૂકા મરચાંના ટુકડા અને લીમડાના પાન નાખી વધા વઘારને ચટણી ઉપર રેડી દેવું. આ છે તૈયાર ખૂબ જ સ્વાદિષ્ટ અને જલ્દીથી બની જાય તેવી નારિયેળની ચટણી. જો તમે મારી આ રેસીપી પસંદ આવી હોય, તમારા ફેમિલીમાં, સગા સંબંધીઓને અને તમારા મિત્રોને શેર જરૂરથી જરૂર કરજો અને લાઈક કરજો અને મારી એસકે કિચન ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમને.